નમસ્કાર દર્શક મિત્રો, Valuable Story में આપ દરેકનું સ્વાગત છે. અને આજે હું તમારા માટે એક વાર્તા લઈને આવ્યો છું, sinhasan battisi, જે બત્રીસ પુતળીની વાર્તા છે. એ રાજા ભોજ સિંહાસન પર વિરાજમાન થવા જાય છે અને જે બત્રીસ પૂતળીઓ આવીને જે વાર્તા કહે છે વિક્રમ રાજાની, તે વાર્તા આજે હું તમને સંભળાવવાનો છું. તો શરૂ કરીએ. તો ઉજ્જૈની નગરીના છેવાડે કુંભારની વસ્તી હતી. માટીના પાત્રો બનાવી કુંભારો સુખી જીવન જીવતા વિતાવતા હતા. વસ્તીની આસપાસ માટીના ટીંબા હતા. માટી ઘણી જ સુંદર અને ચીકણી હતી. એના પાત્ર સરળતાથી મજબૂત અને સુંદર બનતા. વળી કુંભારો ગાય, ભેંસ, બકરી વગેરે પણ રાખતા. વ્રજભાણ નામનો એક ભરવાડ આ ઢોર ચારતો. વ્રજભાણને એક પુત્ર હતો, એનું નામ ચંદ્રભાણ હતું. એ ઘણો ભોળો હતો. ઢોર ચારતા જતો ત્યારે ઢોરને રખડતા મૂકી ટીંબા પર સૂઈ જતો. એની સાથેના બીજા છોકરા રમતે રમતા અને ઢોરનું ધ્યાન રાખતા. ચંદ્રભાણ હંમેશાની ટેવ પ્રમાણે બપોરના સમયે એક ટીંબા પર ચડીને સૂઈ ગયો. સૂઈને ઉઠ્યો ત્યારે તેને ઘણું વિચિત્ર લાગ્યું. એને બૂમ પાડી કે છોકરાઓને બોલાવ્યા અને ઘણી જ શાનથી પૂછવા લાગ્યો, અહીંનો રાજા કોણ છે? આ બધા છોકરા એકબીજા સામે તાકી રહ્યા. એક છોકરો બોલી ઉઠ્યો, આપણા રાજાનું નામ મહારાજા ભોજ છે. નામ સાંભળતા ચંદ્રભાણનો ચહેરો તમતમી ગયો. એ ત્રાડ પાડતો બોલ્યો, રાજા સાવ મૂર્ખ છે, ગધેડો છે, એને ન્યાય કરતા નથી આવડતું. એ પ્રજાને ઘણો અન્યાય કરે છે. એને પકડીને મારા દરબારમાં હાજર કરો. આ સાંભળી છોકરા ડરી ગયા. એક છોકરો બોલ્યો, ભાગો અહીંથી, આ આપણા રાજાને ગાળો દે છે. જો કોઈ સાંભળી જશે તો એની સાથે આપણે પણ માર્યા જઈશું, ભાગો. બધા છોકરા ભાગી ગયા એટલે ચંદ્રભાણ ટીબા પરથી નીચે ઉતર્યો. નીચે ઉતરતા જ એ સામાન્ય થઈ ગયો. સાંજે બધા ઘેર પાછા ફર્યા. વસ્તીમાં વાત ચર્ચાવા લાગી. આ વાત ચિતુરી ચરમારે સાંભળી. એણે એક સૈનિકને વાત કરી. સૈનિકે તરત રાજા ભોજને ગાળો બોલનાર ચંદ્રભાણને પકડી લીધો અને દરબારમાં રજૂ કર્યો. નવાઈની વાત હતી, આટલી નાનો આટલો નાનો છોકરો રાજા ભોજને ગાળો દે. રાજા ભોજને પોતાને નવાઈ લાગતી હતી. ચંદ્રભાણની હાલત ખરાબ હતી અને બંને હાથ જોડીને એ રાજા સામે ઊભો હતો, થરથર કાપતો હતો. તું ટીંબા પર ઊભો રહીને શું બકી રહ્યો હતો? રાજાએ પૂછ્યું. સરકાર, અન્નદાતા, ચંદ્રભાણ ડરતા ડરતા બોલ્યો, એ ટીંબા પર જતા જ મને જાણે કે શું થઈ જાય છે. રાજા ભોજની બાજુમાં બેઠેલો મંત્રી ધ્યાનથી આ બધું સાંભળી રહ્યો હતો. એને ચંદ્રભાણની હાલત પર દયા આવતી હતી. એ બોલ્યો, ચાલો આપણે એ ટીંબા પર જઈએ. ચંદ્રભાણ અને સૈનિકો સાથે લઈને ટીંબા પાસે ગયા. ધ્રુજતો ચંદ્રભાણ ટીંબા પર ચડ્યો કે તરત જ એનો ગભરાહટ, ધ્રુજારી બંધ થઈ ગયા. એનું શરીર ટટ્ટાર થઈ ગયું. ચહેરા પર અપૂર્વ તેજ આવી ગયું. એ ત્રાડ પાડતો બોલ્યો, ક્યાં ગયો રાજા ભોજ? એને ન્યાય કરતા પણ આવડતું નથી. આ સાંભળી મંત્રી વિચારમાં પડ્યો. પછી ચંદ્રભાણ નીચે ઉતર્યો અને મંત્રીના પગમાં પડી ગયો. મંત્રીએ એને માફ કરી દીધો. મંત્રી રાજા ભોજ પાસે આવી કહેવા લાગ્યો, હે રાજન, છોકરો નિર્દોષ છે, પણ જગ્યાનો માણસ માત્ર પણ પ્રભાવ પડે છે. મારા ખ્યાલથી એ ટીંબા નીચે કંઈક છે. તમે આજ્ઞા આપો તો ખોદકામ કરાવું. રાજા ભોજે આજ્ઞા આપી એટલે ટીંબાનું ખોદકામ શરૂ કર્યું. પંદર દિવસ પછી એક ભવ્ય સિંહાસન દેખાયું. એને સાફ કરાયું તો સિંહાસનનો કલાકારીગરી જોઈ બધા મોંમાં આંગળા નાખી ગયા. ધામધૂમથી સિંહાસનને રાજભવન લવાયું અને બ્રાહ્મણે સિંહાસનનું શુદ્ધિકરણ તથા પૂજન અર્ચન કર્યા પછી રાજદરબારમાં મૂક્યું. સિંહાસન સોનાનું હતું. એના પર કોતરવામાં આવેલી બત્રીસ પૂતળીઓ સજીવ લાગતી હતી, જાણે હમણાં બોલી ઉઠશે. શુભ મુહૂર્તે રાજા ભોજ સિંહાસન પર બેસવા આરૂઢ થવા માટે આગળ વધ્યો. બ્રાહ્મણોએ સ્વસ્તિ વચનો શરૂ કર્યા. અચાનક એક પૂતળી બોલી. હવે મિત્રો, બાકીની વાર્તા જે છે નેક્સ્ટ વિડીયોમાં તમને જોવા મળશે. તો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ પછી જ તમને બીજો ભાગ જોવા મળશે. તો હવે આ બત્રીસ પૂતળીના દરેક ભાગ આ ચેનલ ઉપર તમને જોવા મળશે.